Good morning, welcome back to my YouTube channel. તો સ્વાગત છે તમારું બધાનું ભંગા જેવા વ્લોગમાં.
મમ્મી, મમ્મી, આ
તો વિરાટભાઈ ઉઠીને ચા દૂધ પીને સીધા ફીસ વાળાની દુકાનનું કરે છે. જો ફીસ વાળાની દુકાન બનાવી,
તમારે લેવું? તમારે લેવું? કયું?
ફીસ વાળાની દુકાન બનાવી. બોલો, ઉઠીને સીધી
હાલો, કઈ જોઈએ?
ફીસ અમાર નથી જોતી ભાઈ, અમને ન ગમે, ન ગમે અમને.
આપને ટીકા ટીકા ચાલો બારે પાટી ટીકા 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 ટીકા.
હવે મૂકી દો ભાઈ નીચે. ગાઈસ, તો હવે હેને ખાઈ પી નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, તો અત્યારે જઈએ જુનાગઢ. તો ચાલો બધા અમારી જોડે બન્યા રહેજો. વિરાટભાઈ તૈયાર થઈ ગયા? હાલો બધા બન્યા રહેજો એમ કહી દે. ફાઇનલી અમે કપિલભાઈ ઘરે પૂગી ગયા, તો જોઈએ કપિલભાઈ કે શું કરે. સાનું મનો જાવું આજ. ફાઇનલી પૂગી ગયા કે. વિરાટ ને તો અહીંયા ફ્રેન્ડ બની ગયા. હા હા, ફેન કરો, ફેન કરો, ગરમી થાય. હાય, કેમ છો? બસ મજામાં.
ખબર હતી તમે આવે ડાયરેક્ટ.
ક્યાં કોમ્પ્યુટર?
હા,
એ તો ઓલું ટીવી માં કોમ્પ્યુટર ચાલુ કર્યું એવું કર્યું કે?
ના ના, કોમ્પ્યુટર છે.
સરસ લ્યો. હું હાલે તારી ચટણી. જો મિત્રો, કારની સફાઈ કામગીરી ચાલુ છે. હાલો બધાય સફાઈ કરવા, બધા બોલાવીએ તો પછી આમાંય બોલાવીએ ને તમને. આપણા વિરાટભાઈ જાઓ અંદર ડ્રાઇવિંગ કરે. હેલો વિરાટ, હાય. તો હાલો હવે ગાડી તો મારી ધોવી જો, કેમ કે હું બેહું હું એટલે. પાણી શેમ્પુ વાળું. હેલો વિરાટ, કેસે હો?
હાલો મમ્મી, આવી જાઓ.
હા હાલ આવી ગઈ, બોલ હવે.
હવે મોબાઈલ મૂકી બેસી જાઓ.
હાલો બેસી ગયા હવે.
હવે મોબાઈલ મૂકી દો.
હાલો મૂકી દીધો હવે.
હવે ઈ જ.
એમ નહીં, આપણે ફેમિલીને બતાવવું જોઈએ ને તો ઉતારવો પડે ને વિડીયો.
હા,
હા ચાલ બોલ હવે.
હવે આને છોડો.
કેને ખોલું?
હવે જી ગમે ને એ છોડ.
જી મને ગમે એ ખોલું.
એ હવે શું કરવાનું? એ મને આપવાના કે? તો હાલો, બીજો ખોલું? બેસી જવા વા, બેસી જા, બધું ખોલું. હાલ, બધાય ખોલ નાખ્યા. જો એમને બધાયમાંથી એક એક રૂપિયા ની, ઓહો, 10 10 રૂપિયા નીકળે. ગેમ રમી લીધી? Game over?
Mummy, આવી જતો, આવી જતો, અહીંયા જો તો.
અરે હા યાર, અહીંયા તો તે ફિશ લીધી કા?
હા.
ઈ તો ભૂલાઈ ગઈ. આ શું કરે? આ
ઈ ઈ
સૂતી છે, ઈ સૂતી છે.
આ છોટી જા.
આ શું કરે? આ કઈ કહેવાય વિરાટ આને?
આ આ તો
આને કઈ કહેવાય આને? બ્લેક.
આ અરે જો અરે
હા, આંગળી નાખમાં ખાઈ જાહે થાય.
જો અરે એટલે શાર્ક, એટલે શાર્ક, એટલે શાર્ક.
હા, શાર્ક કહેવાય, કઈ કહેવાય?
મમ્મી, આપણે બચ્ચા નથી એવા છે શાર્ક.
શાર્ક.
મમ્મી, આ બધું આ બધું આ બે ફિશ છે.
આમાં ફીસ લીધેલી છે. ઊભો થાજે, બતાવ કોથળી.
આ બાજુ આ બે ફિશ છે.
હા હા,
આ બે ફિશ. એટલે જો ફિશ કર. આ બાજુ આ બે ફિશ છે. આ બે બેટા ફિશ.
બેટા ફીસ, ઠીક.
હવે બીજી કઈ નથી લેતા આવ્યા.
હાલ તો હું પૈસા ભેગા કરી લે ને હું લઈ લઉં. વિરાટભાઈ, વિરાટભાઈ, આ કેટલાની ફીસ છે? 500ની હે, 200ની?
200.
તો અમારે ઈ જોઈએ.
તો આ લઈ, આ લઈ જાઓ, આ તો મોંઘી આવે.
મોંઘી આવે.
આ લઈ જાઓ, આ બેટા ફિશ.
બેટા ફીસ લઈ લઉં. તો બેટા ફીસ કેટલાની આવશે?
બેટા ફિશ 500.
500ની. તો અમને બેટા ફીસ આપી દો ને, અમે તમને 500 આપી દઈએ.
હાલો,
ઓકે, હાલ્યો ભાઈ 500. એ પૂછો ફેમિલીને, પૂછા 500 છે?
આ 500 છે.
કોમેન્ટ કરો કે 500 નથી.
કપે કરો. આ લ્યો,
ફેમિલી કોમેન્ટ કરશે. ઓકે
એ 500 છે. આપણે ખાવ.
ભાઈ, આ કેટલાની છે?
હા હા,
200 કે 1000?
5000.
1000. તો આપી દો મને, ઈ લેવી અમારે. આલ્યો, કેટલાની છે? 1000 છે? પૂછજો ફેમિલીને,
હા, હાલો હાલો, બાય બાય.
કોમેન્ટ કરો કે કે હાલો ફીસ લેવા.
હલો ફિશ, ફિશ, હલો ફિશ, ફિશ.
હાલો ભાઈ, ફીસ મૂકી દો ડેડી. કે હાલો બધા જમવા, એમ તો કે તો વિરાટ, હાલો બધા જમવા બોલતો.
પોતી પોતી.
પોતી પોતી ખાવી. તો હાલો બધા જમવા. ભાજી છે મેથીની, પછી ગાજર મરચાં સંભારો, આમાં પાછું અલગ શાક રીંગણા વાલરનું, પાપડ, દૂધ, રોટલા.
હાલો બધા દેશી ખાણું ખાવા. બાવટ કેવું પડી ગઈ.
હવે તો હમણાં ખાવાનું નથી.
હલે ખાવા મેં ગોલું.
હોલી બનાવો.
રોટલી બનાવે હવે બની ગઈ હોય તો ખાઈ લઉં.
હજી નથી, હજી હજી આગળ.
ફાઇનલી આપણું કેશોદ કામ પૂરું થઈ ગયું. આજે આખી રાત અહીંયા રોકાણા અને ખાઈ પીને અત્યારે વાગ્યા હે પોણો. હવે નીકળશું કળશ. હું કે તો આપણે હે ને અમે કળશ જતા હતા ને તો રસ્તામાં હે ને એક નંબર હે ને કેસુડા હો, કઈ ઘટે નહીં. તો કેસુડા લઈ લઈએ, એમાં ઉપયોગ આવે એ બધી તમે કોમેન્ટ કરજો. ને થોડાક કેસુડા આપણે તોડી લઈએ. તો જો અટાણે કેસુડાનો ફાલ કેવો આવ્યો ને એ કહેજો મને. તો હાલો બધા કેસુડા આપણે તોડી લઈએ. આ કેસુડાનો શું ઉપયોગ આવે ને એ તમે મને કહેજો, કેમ કે મને ખ્યાલ નથી. મારા મમ્મી એમ કહેતા હતા કે વિરાટને છે ને કેસુડાના પાણીએથી નવરાવજે એમ. એટલે હું છે ને જો આ એટલા માટે કેસુડા તોડી લઉં. પછી ઉપયોગ તો છે ને એ મારા તો આપણે હે ને કાંઈ હતું તો નહીં ફોર વ્હીલમાં, ટોવેલ હતો તો ટોવેલ પાથરી લઈએ. તો હાલો મિત્રો, તમે તોડવા લાગો મને. ફાઇનલી અમે ઘરે પૂગી ગયા અને આ વિરાટભાઈ આવીને જો ધંધિયા કરવા માંડ્યા અને
ફીસ લેતા આવ્યા. હા હા હા.
ફીસ લઈ આવ્યા, આમાં નાખવાની છે. તો ધંધિયા કરતા કરતા આપણે પૂગી ગયા ઘરે. ઊંઘ આવે છે. અત્યારે વાગ્યા જ છે 2:30. પેલા તો હે ને માછલીને આમ મૂકી દેવાની કોથરીમાં.
એને નથી મૂકવાનું.
એને થોડી વાર હવે ડુબાડી, એને થોડી વાર ડુબાડી દો, પછી આપણે રાખી દેવાનું.
પછી જ ખોલવાની કા વિરાટ?
આપો. હા.
અને ખાલી આમનો પકડી રાખજો, બીજું કઈ ના કરે.
તો ફાઇનલી હવે છે ને ફીસ ને નાખવાની તૈયારી થઈ ગઈ છે.
પકડી રાખજો, એમાં કઈ ન કરતો, પાણી કઈ ઢોરાવતું નથી.
કેમાં નાખવાની છે? આમાં નીચે નાખવાની છે આમાં? તો લાઈટ કેમ નથી કરતા? આમાં લાઈટ કરો નહીં, હવે દેખાતું નથી. લાઈટ કરો તો આમાં.
નાખો હવે.
નહીં.
નાખી દે.
આપણે પકડી નાખવી જોઈએ.
હા.
પકડીને નાખવી, પાણી ગંધારું છે એનું તો.
હું નાખી પપ્પા, હું નાખી દીદી, દીદી હું નાખી. પપ્પા, આ આબા આબા આ ઊંધું વાળી દઉં ને તમે એ કરે બધી.
જલ્દી કરો, જલ્દી કર, જલ્દી કર વિરાટ, પછી મરી જાય. ફટાફટ નાખ દેવાની હોય. ઈ કઈ હે શાર્ક?
એને શાક કહેવાય.
ઓહો.
એને શાક, એની બધું ભેગું હોય.
હા, મજા આવી ગઈ બધી એને હો. ઠંડો ઠંડો પવન ને આવે તી.
બધી હું તો હવે હવે
નાખ દે, વેરી ગુડ. આ પાણી નાખતા નહીં, ગંધારું હોય એનું. એનું પાણી નાખો માં. વિરાટભાઈ બલૂન લઈ આવ્યા જો, સ્પેરો ટાઈપ નું. જો હું આગળ ફૂલાઈ દઉં, કેવું લાગે? જો સ્પેરો ટાઈપ નું ફૂલાવી દીધું, કેવું લાગે આનું? જો ચાચ ને જો તો વિરાટ, કેવું લાગે?
આને પૂરી દે.
કાનુડા થતું જાય આગળ હો. જો સ્મોલ થતું જાય વિરાટ. હાલે, અવડું બરાબર જો, હાલે.
હવે છે ને આપણે નવી જ કરીએ.
જોવા તો દ્યો. શું કરો? અરે વાહ, કેસરી સફેદ અને લીલો હે. વાવ, સરસ. સ્ટોન થી કા વિરાટ? પથ્થર થી કર્યું. વિરાટ તો ઈ કરે હે ભેગું ભેગું.
થઈ ગયું હવે.
ઓલામાંય કરવું, બીજામાંય હે. તો આ વૈધા હે જો. આ પછી વચ્ચે રાખ દે હો કે એમાં હે. હેપી રોઝ ડે વિરાટ, હાલે હેપી રોઝ ડે.
Happy birthday.
<laughs> આજે ચોકલેટ ડે છે, ડેડીને કે લઈ દે ચોકલેટ.
ચોકલેટ દેજો.
ચોકલેટ ડે છે કે.
પપ્પા, ચોકલેટ, ચોકલેટ લઈ ગયો. પછી પડે.
ઈ મેં મગાવ્યા તા હો ગુલાબ. હો ને સંભળાય? મેં મગાવ્યા તા.
ને કામમાં જ મશગુલ છે. કેવું કામ કરે જો મિત્રો, આ તમને દેખાડા નહીં આમ તો, નકર કે કે આ એની પાસે કામ કરાવે નહીં. ફાઇનલી પેક થઈ ગયું છે, તો આવો દેખાવ આવે ને હજી લાઈટ તો બાકી છે. વિરાટ એમ ન કરાય, આમ બહાર ઉતર. હજી આમાં લેમ્પ નાખવાનો બાકી છે. બીજું ખોલે વિરાટ, ધોય બધું લેવાઈ ગયું. હાલ હા, હાથમાં અડ્યું છે,
પણ શોર્ટ લાઈટ છે.
એમાં શોર્ટ લાગે હો વિરાટ, અડાય નહીં બધું. એ તો કાઢવા જ માંડ્યો ફટાફટ. ભાઈને વિરાટભાઈ ને એક મારી ને તે સાનું મોનો થઈ ગયો. ઉયો ઉયો વિરાટ, હેલો, ઓલો લો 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 લો, માર્યું ટૂટુ મારા દીકરાને માર્યું ટૂટુ. આમ જો ઊંચું જો, ફેમિલી બોલાવે, આમ જો રિસાઈ નહીં જવાનું. અહીંયા ઉતર, મારો દીકરો ડાયો છે. હાલ બસ માં, મારો દીકરો તો ડાયો છે, રિસાવા જ નહીં. જો રિસાઈ ગયો. આપણે આ છે ને જી કરે ને આપણે જોઈએ, ઓકે? આપણે અડવાનું નહીં હો ને. ઈ જો નાઈસ બનાવે બધું, પણ ઈ બનાવે એમાં શું વાંધો, આપણે જોયા જોવાય બેઠા બેઠા.
પાંચ.
એ તો ઓલા મૂકી દઉં, ઓલામાં થોડાક કાઢ લઉં, આછું આછું રાખવાની. વાહ, બહુ મસ્ત લાગે વિરાટભાઈ. કે તો વિરાટ કેવું લાગે? મસ્ત
વન્ડરફુલ લાગે પપ્પા,
વન્ડરફુલ લાગે.
પપ્પા હાલો ને આપણે બે બનાવી લઈએ, બનાવી લઈએ પપ્પા. ત્યાં લખા દે.
એન માર્યા વગર તો રેવાય. વિરાટ,
બધી.
વિરાટ ઓછું નાખજે હો.
બસ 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 બસ, મૂકી દે.
બસ બસ આટલું બસ. ઈ બધું આવી ગયું જો ખાવા માટે. વિરાટ
આમાં નહીં, નહીં, આમાં નહીં.
વિરાટ ઉપર આવી ગયું જો જમવા. એને ભૂખ લાગી ને તો બધું જમવા આવી ગયું.
હાલ નાખ દે આમ હાથમાં હોય.
માંડ્યા એના રમકડા આવે. વિરાટ, બોલાવા બી ફેમિલીને? હે, ફેમિલીને રમવા બોલાવવા નથી બોલાવા તો હાલો, આ મારા અહીંયા કપડાનો ઢગલો પડ્યો, હું હંકેલી લઉં. ઉઠી ગયા, ચા પાણી પી લીધી, કપડા ઉકેલવા. હવે શું છે એ બતાવ તો. ક્યાં છું મંતર કરતો એ છું કરતો કરતો લે લે. હા, વાવ. જમવા મરચા, ગાજર, ચટણી, રોટલી, રોટલો, છાશ, ખાટું આથણું, ખીચડી. ન્યા નહીં કરવાના વિરાટ. દહીં, ઓલા પૌવા બટેકા આપતો વિરાટ, પૌવા બટેકા લાવાય એ રહ્યા ન્યા.
ये देखो, अब देखो, ये देखो, अब देखो.
એ દેખો, મેં અમને બનાયા.
કોતે કુડા.
મસ્ત મજાના પૌવા બટેકા, ચાલો ખાવા. તો મિત્રો, ખાઈ પીને નવરા થઈ ગયા અને હવે અત્યારે વાગ્યા છે 11:30. તો થાયકાય બહુ, એટલે બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે કાલે મળશું, બાય.
નહીં.